બે દાડે ખેતરમાં ઊંઘવા આવતો નતો તે મારા પેલા રોજડાને ઘઉંમાં બહુ બગાડ કર્યો. હવે ના હોય ને તો હવે થોડા દાડા હોય ઊંઘવા આવવું પડશે, તો કે ઘઉં પછી વટાવા આવશે ને પછી વાટનારા બહુ વાંકા પાડશે ડોશીનું. હવે ઊંઘવા ઊંઘવા જતા નહીં ખેતરમાં, બધા ઘઉં બધા ભાજ નાખ્યા ભૂંડીએ. ના હોય ને તો હવે થોડા દાડા ના હોય તો ઊંઘવા આવું અને પછી ઘટે જાય એટલે પછી વાત. એટલા થોડા ભાજ્યા પેલી મકા તમાકુ નહીં બગાડી મારતો, એટલે કે બધી મહેનત ને પથારી ફરી જાય તમે. એવું થોડા દાડા ના હોય ને તો મહિનો જેવું હોય ઊંઘવા આવું એટલે વાંધો નહીં. એટલે હું રોજડાનું વારે રે રોજડા બોજડા આવે નહીં એટલે સ્વાદે નહીં. લસણ બસણ ના બધું ભાજ નાખ્યું ને મારા ઢોરને ખવડાવવાનું શું છે? હવે અમે બોકા પાડે છે. મેં તો આવ્યો ને હવે રોજ હું આઠ મહિનો જેવું હોય ઊંઘવા આવવું પડે. હા હા હા, ઓટો મારે આ ઘડીક ઊંઘવા દે, પછી હું મોડા જાગે પાછો ઓટો મારે મોડા પેલી બાજુ ઓટો મારી આવે. ભગવાન ભગવાન.
હમણાંથી આ ભેહનો બહુ વખો પડ્યો હો. તે ભે હવે લાવી તો સજ. લાવ હગન ફોન કરું તો તો વાત તો કરશે. હલો. લે, જય માતાજી. બોલો બોલો હગા, શું કરો? પણ આ રસ્તામાં હેડે જવું હોય. તો ખાઈ લીધું કે નહીં? હા, અમે ખાઈને હવે હેડે છીએ. કરો હમ બધા હો. બરાબર. હગા, એક કોમ પડ્યું હતું તમારું. તમારા ધ્યાનમાં કોઈ ભે ખરી આમ? આપણે વેચાતી લેવી છે. હવે પચાસ સાઠ હજારમાં તો ચાલશે આપડે તો. સારી હશે તો આપડે લઈ લેવું વળી, કયો ને. તમે અમને ગોતજો ને ખાલી, તો વાત કરજો ને તમારા આગળવાળા હોય તો આપણે લઈ લેવા તમ તાર.
હા તો વાત કરો તમે તાર.
તો હમણાં તો ધંધા બે મંદી આવી છે ને, તે નહીં કોઈ ગ્રાહક આવતું કે નહીં ચોય પેલા પેહો વેચતાતી મળતી, દલાલી જ મળતી નહીં. દલાલી મળે તો કોક આપડે તેજી આવે ને, એટલે મંદી જ આવે. તો કબ મૂર્ખો મૂર્ખો
એટલે અલા હવે ફોન કાપવા દીજે મને.
એટલે કલજી ચો દો
અલે હવે ઘરે જવું હે.
તો આકાશી તો જરા
આ ખેતરમાં જઈને આવ્યો હું.
ઓ
તે અમે હગાને ફોન કર્યો તો મેં કો તમારે ધ્યાનમાં તો ભે બેનું હોય તો કહેજો ને મને.
હા, એટલે પેહો તો પૂરો મન ના વાત કરે હગન જો કેવાના, હું નહીં દલાલ.
એટલે પણ તમારે તો કોઈ મગજમાં જ નહીં હોય મને, નકર તમે તો પહેલા ના ફોન કરો.
શું પૂરો ગોમ ના પૂછતા નહીં, બા બા હગન ફોન કરી.
અને તમે ક્યાં ના ભેની દલાલી કરવા માંડ્યા હો?
અરે તાર ક્યાં નહીં ચાલુ જ છે ને તાર બુડો.
પેલા સ્ટીકર ના વેચવો પડે આમ આખા ગામમાં આમ સ્ટોક.
હવે બુડો દલાલ આમ તો જો સ્ટીકર ના હોય હેડો.
અમુક અમુક ધંધો કરતા હતા હોય એટલે
એ તો દુકાનો વાળા કરે, આપડે થોડો કઈ એવું કરવાનું હોય.
તો આપણે પૂરો કમિશન ખાવાનું બધું કરવું પડે તાન.
એ હવે એ બુડો પોચ પછી કમાવાનો, એમાં કોઈ એવો કોઈ બોર્ડ ના મારા.
બોર નહીં પણ હવે હમણાં એ રીતના તો હમણાં ખબર પડવાની તાન કે તમે દલાલી કરવા માંડ્યા.
તો એટલે ગોમમાં રહેતા એટલી તો ખબર હોય ને યાર.
અલા પણ ગોમની ખબર અમને આ બધી ખબર હોય કે ગોમની ઉભેઠા ફરતી હોય એ આપણને ખબર હોય, પણ
એટલે ઉભેઠ નહીં કરી યાર, અમે કોઈ ઉભેઠ નહીં કોઈ, અમે આમાં ધંધો કરીએ કોઈ.
અલ્યા ઉભેઠ નહીં પણ એમ કે આપણે બહુ રખડતા એટલે આપણે ગોમની વસ્તી આપણને ઉભેઠ ગણવામાં આવે એમ કે મારું એટલે કહું.
એ તો ક્યાં કરે તાની.
તે કોને કહેતા તમે ભ્યા કોને હે ભ્યા?
એ તો બે નહીં પણ પેલા ચોટા હા બે.
એવું હોય એમ?
હા, જો તમને લેવા હોય તો ચોટા.
આમ કયો આ છોટો
ચોટા તો ચાકરી બાકરી હારી અસલ આવે તાણ.
એવું હોય એમ? એટલે
એ તો આપડા ગામના જ છે બે ચોટા.
એવું હોય એમ?
હોવા
એટલે તમને ફાઇનલ ખબર છે કે વેચવાના જ છે એમને?
હોવા હોવા ખબર જ છે વેચવાના. હા, મને બે દાડા પેલા જ વાત મળી.
એવું હોય એમ ને?
હોવા, તમારે લેવા હોય તો હું લઈ જાઉં તમને, ના લેવા તો કોઈ નહીં.
બરાબર. તે ના ના હાડો જોઈએ વડે હવે તો આમ તો મોટી પ્યા લેવાના.
પણ જો મોટી ભેં કરતા ચોટા હારા બે આવશે મોટી ભેંસના ભાવમાં.
હા એ વાત તો તમારી સાચી હો. અને અત્યારે મોટી પ્યા તો કઈ કહેવાય નહીં,
હા, તને એ તો કઈ કહેવાય ના, તો પેલું પેલા જ ચોટું આવે.
પણ પહેલિયાતમાં શું ખબર, પીરમ તો જાણકારી હોય, કઈટી પ્યા હોય ને એમાં જાણકારી હોય કે આટલું લીટર દૂધ કાઢે છે આના પ્યા અમાર વખો નહીં પાડતી, એ બધી જાણકાર હોય એમ.
હા, એ તો જો તમે ખવડાવો એવું કાઢા કોઈ, તમે ના ખવડાવો તો પછી ચોય કાઢા.
અમુક અમુક નહીં, અમુક પ્યા હોતી આમ આપડે દુવા બે પાટ મેલે એટલે મને એક પાટ તમારા ગામમાં ખાલી દે
એ તો પછી એવાય એવાય થઈ જાય ને એટલે પછી કશું ના માગે.
એવું એમ ને? તો હડો જોઈ લઈએ હડો.
જો પણ એક વાત હોય ચોખવટ કરું, દલાલી થાય અમારી.
બોલો બોલો. દલાલી એ પણ જો એમાં મને પસંદ આવશે તો તમને હું દલાલી આલીશ,
હા, પસંદ આવે તો દલાલી આલવી પડશે, ચોખ્ખી વાત.
ના કે દલાલ ને પસંદ નહીં આવે તો તમારે મને દલાલી આલવી પડશે ભાઈ.
એ તો યાર ના હોય એમો યાર, દલાલી શાની હોય પસંદ ના આવે તો તમારે તમે તમારા ઘર ભેગા હું માર ઘરે.
તાન તો આટલા હું ખેતર હેડી ના આવું તમારે ચંપલ ના ગહમન ના થાય.
તમારે દૂધ ખાવું હોય તો પછી બધું આવવું પડે ભાઈ.
હા,
ઓયથી નહીં, પચાસ કિલોમીટર શેઠું આવવું પડે સાધન કરી.
તો હું તો હતા આપણા ગામમાં હું તો આપણા ગામમાં શું પેલું ગણવાનું તમારે? તો એમાં શું કમિશન લો હતા?
તો તો તમે શું કરવા ગણો છો? કમિશન તો જો ધંધો અમારો ભાઈ.
તો તો હા રડો એ તો અમે રાજી ખુશી ના આપણે જે રસ્તે જવાનું પણ જો
હા, વાયકણ જ જવાનું હોય. હેડો ને તમે આગળ જ આવે તો.
એવું બત્તી ચાલુ કરી દો ને.
હા, તા અંધારે શું અંધારે મેડે જાઓ, કોટામાં પડશે તઈ.
ના ના વાત સાચી.
તાણ તે પણ તમારે અત્યારે ડોબા.
બીજું કયો આમ કેવું ચાલે કયો? એટલે મારા ડૂબા હતા ને તમે વેચી મારે યાર.
હા, તો વેચે તો શું કરવા, નવી લાવવાની હતી તો.
એટલે એમાં શું બની ખબર છે?
હા,
અમારે પૈસાની બહુ જરૂર પડી, અતિશય પૈસાની જરૂર પડી, એટલે તે પછી વેચી મારે.
હમ બરોબર. હવે શું તેજી હજી
હવે તેજી નહીં આવી.
તાણ?
હાલે એવું જ છે, પરિસ્થિતિ એવી છે, પણ હાલે કોકના જોડે વ્યાજવા લઈને પૈસા હવે આપડે કરવાના પેલા અને ભેહા લાવવાની.
એટલે આવા એવો ધંધો છો એના કરાય બુડો. એટલે
તો તમારે તમારા જોડે જ લાવો, હાલ દો તમે લ્યો પૈસા તમારા જોડે જ લાવો.
શું? અરે મારે જો ધંધા મંદી ચાલે એટલે તને ચાલે.
તો તમારે અમારું કમિશન લેવું હાલ લાગે
એ મારે ધંધા મંદી ચાલે એટલે એને ચાલે, એને ખબર નહીં લાગતી. તો માં જોઈ પૈસા માગે. એટલે કોઈ નહીં તો મારી વાત.
એવું? કેટલી વાર
આ આઈ ગયો આ બુડો પાથું બંધ હો.
પાછું પાણી?
તા પાથું બંધ બેહન ચાકરી જેવી.
આ પાછપણ ખડો તો જુઓ, પાછપણ દાંત એવો હો ને
એટલે પાથું નહીં દાટવાના યાર. એ તો આ પેલા એમના કોક ને પોણી ની લાઈન નો આવે આઈને ખાડો પડે.
તાન તો એમને એક ફેરો ના નાખાઈ દે આટલા બધા કમાણી હે.
શું કરવા પડતારમાં શું કરવાના આવે?
એવું હે,
એ તો પાથું ઊંઘવા આવે ને એટલે.
એવું હે એમ ને, બરોબર.
હોવે. જો અમારો બતાવું બેહો.
બતાવો.
જો આ બે બેઠા જુઓ.
જો આ ભે તો તમારે જેવું બીવાય હે, જો આ તમારે જેવું મોટું હ,
એટલે દીવાથી નહીં.
આ તો તમારે જેવું મોટું તો કવાણે હલાવો છો.
એટલે આમાં મારી ચો હતી, મારે જેવું મોટું હશે.
હાલે તાર હાલે આ ભાત ભારી નહીં
આ તો બે અને બે નું પાડું કોઈ.
એવું ને? અને આ વેચવાનું હે
બે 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 ભેગી ચાલવાની, એક એક નહીં હાલવાની. જો ચોખી જ વાત.
એવું એમ ને?
હા,
શું કિંમત કરી રહી ને એમ?
હવે એ તો પાથુભાઈ ખબર, મને શું ખબર.
તો તમારે દલાલી લે તો કિંમત તો વર રાખવી પડે કે ને?
ના રે, હું તો પેલા બતાવું ગમન ભાઈ કિંમત થાય. હવે આ ભાથુભાઈ ચો હ.
એવું એમ? ટોકો પાડો કે તમે?
ચાલો હોય સાપરા બાપરા મચો કરશી ચો જ્યાં હશે હતા.
હા,
એટલે ભાથુભાઈ,
એટલે હુઈ ગયા છે અત્યારે.
એટલે આ ખાટલો તો હોય છે.
હા રે કણ ખાટલો
અરે આ તો ટુંડી મારે ઊંઝા ગોદરા લાયા નહીં.
એ ઠંડી જેવો હાલે રે.
ઓ ભાથુભા,
હા
અલે ઉભું હોઈ જશું, ઉભા થો.
પેલા ભથવા
હો કલજી આવો આવો. બેહો બેહો જસુભા બેહો.
તમારે છોટા વેચવાના હતા ને? ઊંઘવા આવો કે વાર રાખવા આવો હો?
અરે હવા રાખવા.
શીખા ચો હુઈ રહ્યા પા ટૂંટી વાળી.
અરે એવું નતું, હાલ જ ઓટો મારીને આવી અને ઘરે ઊંઘ્યો તો.
હા હા બરાબર.
પેલું શેડું ખુલ્લું મેચી ઊંઘ્યા હોય ને.
તો શેડો તો ખુલ્લું રાખો, હમણાં મારે ઘેર જવાનું એટલે.
એટલે પણ આ
તો આ રીતના હુઈ રહ્યા ભૂંડે તો પહે ના ના તો તો અંદર પહેરી જાય.
તારા વાંકું તો પડે ને શેડું.
અને આ ભૂલી ગયો યાર, થાચો તો ને તે આવીને સીધો સુઈ ગયો.
હા
એમ તો શું કામ કરી રે થાજી યાર?
કે કોમ તો અમારે ચો કહું શું હોય હે.
કાઢો કે નહીં?
એ તો ખરું તમારે તો.
હા ઘરે ખાઈ બેને આવ્યો ઓટો મારા.
એવું હોય એમ?
એટલે આપડે ખાઈને જાય છે ને કોઈ ભૂખ્યા થોડા આયા છે.
હમણાં હમણાં આવતો નતો,
એટલે આ તો આપણે પૂછવાની ફરજ આવે.
હમણાં આવતો નતો તે પૂંડિયા આવી ગયો તો પેલા ઘઉંમાં પેલે ખૂણામાં બગાડ્યું હોય.
હા હા
હવે થોડા દાડા હવે ના હોય તો મહિનો ઊંઘવા આવું એટલે ઘઉં બહુ પાચી જાય અને તમાકુ થોડી સારી સાથે બગડે નહીં યાર.
હમ ના ના વાત સાચી. આવે એટલે ખેતરમાં તો આપડે ઊંઘવા આવે તો ખેતરમાં ઊંઘવાની મજા આવે પાછી.
તમે તો ભૂલા પડ્યા રાતના.
હા હમણાં જસુભા લઈને આયા કે પાછું પણ ભેહો વેચવાની હે કે.
એટલે હું હેડે જતો હતો તે આ રહ્યા નીકળ્યા તો કોલે કલ જતો હતો તે કે મારા હગામાં ફોન ચાલુ હતો કે ભેંસ નું કહેતો હતો. ભેંસ લઈ આવી તો આ એરી કો બુડો આપણા ગામમાં ચેટલી અમન વાત કરો તો કોક મળે કો.
હા વાત સાચી.
તમે મને નથી વાત કરી બે દાડા પેલા?
કરી છે
હા તો પછી તાન
તમે પા ભેહાન દલાલો કરે એટલે તમારે તો કરવાના જ છે આપડે.
બરોબર.
પણ મેં એક ભાઈને વાત કરી છે, જો એમને ના લેવાના હોય તો તમે લઈ જાજો, હું ફોન કરી અને એમને બોલાવું.
હા બરોબર. બોલાવો.
બરોબર?
પાછું પછી બોલાવો, પણ આપડે એક વાત કરવાની. તમે આમ આવો.
બોલો બોલો ને શું વાત?
મારું વિચારજો આમાં દલાલી
હા એ તો કરીએ આપણે, બરોબર.
હોવા ના કે ભાઈ.
હો પણ જો પેલા ભાઈને મેં કીધું હે ને, જો એ ભાઈ લેવા તૈયાર થઈ જાય તમને દલાલી નહીં મળે. બરોબર ને?
હા ઈ ઈ તો વાત હા હા ઈ તો વાત સાચી, પણ આમાં મને મળવા દેજો થોડું.
ચોખ્ખી જ વાત આપણા મોઢા ઉપર ક્યાં જોવો. હા તે તો જો હારા લઈ જાય તો તમે તારી દલાલી લઈ જજો એમના જોડે.
હા એમને જોઈ નહીં, તમારે જોડે લેવાના.
બરોબર? હા તે તો અમારા જોડે લઈ લેજો.
તાન
હા
એટલે હું વાતો કઈને આયા
ના એ તો લે અમારી વાત, બીજી વાત હતી.
એ તો કોઈ નહીં, અમારી વાત હોય ને કોઈ બુડો થોડું.
લો હું ધણીને બોલાવી લઉં.
એવું બરાબર.
બરોબર?
બોલાવી દો, ફોન કરો.
હલો, લે ભાઈબંધ કેટલા હતા? આપણા ખેતરમાં પેલા આપણા સાપડે આવો ને. હો હો થોડું કામ હતું, થોડું કામ હતું, આવો ને આપડે સાપરે. હાલ આવજો હો. એ હા એ ભાઈ આવે બરોબર.
બરાબર.
તો ઘડી હું તમને કિંમત જણાવી દઉં. બે
એટલે હું કિંમત શું રાખી એમને?
એમને નહીં રાશી કિંમત, મેં રાશી.
એટલે ભે હો આમ નહીં હે બુડો, કિંમત અમને કરી હોય કોઈ.
કદી પેવા બેવા લેવા ગયા કે નહીં ગયા?
આ પહેલી વાર જ આયો હું તો યાર.
એટલે જો બે ચોટા હા ને સિત્તેર હજાર કિંમત મૂકી.
હમ બરાબર.
બરોબર?
પણ વ્યાજબી નહીં થાય ને?
વ્યાજબી માં નહીં થાય.
ચમ થોડુંક મન તો રાખો બધું અમારું.
ના સિત્તેર સિત્તેર હજાર રૂપિયા મૂક્યા.
એટલે આ તો નેવું કીધા હતા મને, આમ તમને કેટલા સિત્તેર કીધા ખબર ના પડી.
એવું
તાર
સમજ્યા?
તમે થોડુંક ઘણું તોડાવો કપડો.
એ તો તોડાઈ આપડે.
એવું ને?
હોવે
તમને એ ભાઈ ના પાડે તો તમે તાર લઈ જજો.
કશું વાંધો નહીં, લઈ જા.
બરોબર.
ઈ ભાઈ તો આ બધી પેલા આપડે પછી વાત થાય બધી.
ભાઈ વાત તો બધી.
વાત વાત કરી છે ભાઈને. જવા દો, કામ હશે તમે ઓટો મારતો હોય ભાઈ જોડે તો ક્યાં માગે મને. શું કામ હશે મને ખબર નથી, શું કામ છે.
આવો.
અલ્યા ઓમને લે.
આ મારું જીજે ટુ હા.